વડોદરા શહેરના સુભાનપુરામાં આવેલ ઓમ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે અઢારમી ફેબ્રુઆરીએ વિનામૂલ્યે તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઓમ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટર અજીત ગોહિલ દ્વારા આવનારી અઢારમી ફેબ્રુઆરીએ હોસ્પિટલ ખાતે જ કિડની, પથરી, પ્રોસ્ટેટ, આંતરડા, પિત્તાશય, પાઇલ્સ તથા પેશાબને લગતા રોગોના વિનામૂલ્યે તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં દર્દીઓને પેશાબને લગતા વિવિધ રોગોની તપાસ કરવામાં આવશે. આ કેમ્પનો લાભ મેળવવા માટે દર્દીઓએ અગાઉથી રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ત્યારે આ સમગ્ર કેમ્પ અંગે ડોક્ટર અજીત ગોહિલે વધુ માહિતી આપી હતી.
હું ડૉક્ટર અજીત ગોહિલ, અ, ઓમ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, સુભાનપુરા, સમતા પાસે આપણું હોસ્પિટલ રન થાય છે. અ, આ હોસ્પિટલમાં આપણે બધી જ પ્રકારની સારવાર આપીએ છીએ. મુખ્યત્વે અ, જે પ્રકારના બધા અલગ અલગ ઓપરેશનો હોય છે એ માટે આપણે અહીંયા વધારે કાર્યરત છે. એમાં બધા જ પેટના ઓપરેશનો પણ થાય છે. એમાં કિડનીના, પથરીના, આંતરડાના અને મળદ્વારના જે કંઈ ઓપરેશનો હોય છે એ બધા અહીંયા આપણે થાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે મેડિકલ ચેકઅપનો કેમ્પ રાખ્યો છે. અઢાર ફેબ્રુઆરીએ રવિવારે આપણે આ કેમ્પ રાખેલો છે. સવારથી બપોર સુધી રાખેલો છે, એક બે વાગ્યા સુધી. જ્યાં સુધી પેશન્ટ આવશે ત્યાં સુધી આપણે આ camp free of cost consulting કરીશું અને જે કંઈ પેશન્ટો હશે એને ફ્રી સારવાર as well as consulting as well as જે કંઈ એમને ગાઈડન્સની જરૂર હોય એ આપીશું. જે કંઈ પેશન્ટને આ ઓપરેશનની જરૂર હશે તો એના પછી એનો પણ પ્લાનિંગ કરીને આપણે એને અ, થોડા રિઝનેબલ રેટમાં પણ ઓપરેશનો કરી આપીશું. તો અઢાર ફેબ્રુઆરીએ આ પ્રકારનો ચેકઅપ, ફ્રી ચેકઅપ કેમ્પ રાખેલો છે. આના માટે આ ઓપીડી પર જે ફોન નંબરો આપેલા છે એના પર રજિસ્ટ્રેશન કરવાનો રહેશે, જે રજિસ્ટ્રેશન નંબર આપણા એના પર સાઇટ ઉપર મળી રહે છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.